વાળીનાથ. બધી ચર્ચા કાલે થઈ ચૂકેલ હતી. આજનો આવડો મોટો જ્યારે આપણે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ ત્યારે પ્રમાણમાં કાલ રાત્રે પણ આપણે વાત થઈ હતી કે સ્વયંસેવકોની જરૂર પડશે, એટલે આપણે બધાએ દૂરથી તો સ્વયંસેવકો આવશે જ, પણ આજે જેમની આપણે બધાની જિમ્મેદારી છે, કેમ કે આવડો મોટો જ્યારે કાર્યક્રમ કરતા હોય ત્યારે હજારો હાથ લાગતા હોય છે, એક હાથથી આવડો મોટો કાર્યક્રમ થઈ શકતો નથી. એટલે આપણે બધાએ ખૂબ સારી મહેનત કરવાની છે. ગામે ગામથી લિસ્ટ લાવવાના છે અને ગામે ગામથી બધા જ સમાજોનું લિસ્ટ લઈને આવવાનું છે. એટલે આપણે કોઈ એવા સત્સંગ માટે કે કોઈ ચર્ચા નથી કરવાની, આપણે બધા ભેગા મળીને એક લિસ્ટ તૈયાર કરવાનું છે કે વિસનગર તાલુકાના જે રીતે પચાસ ગામડા હોય તે પચાસ ગામડામાંથી આ બધા જ પ્રકારની વ્યવસ્થા અમે કરશું. એ બધા જ પ્રકારની જિમ્મેદારીઓ આપણે બધાને લેવાની છે. એવી જ રીતે ઊંઝા તાલુકાને, એવી રીતે જ મહેસાણા તાલુકાને. અને આ શિવયાત્રાથી લઈને બધા જ કાર્યક્રમો આપણા ખૂબ સરસ મજાના થયા છે અને લોકોનો ભાવ પણ ખૂબ જાગ્યો છે આ સંસ્થા પ્રત્યે, અધર સમાજનો પણ. એટલે આપણે એક એવી વ્યવસ્થા કરીએ, એ વ્યવસ્થાના ભાગરૂપે જે જે પણ યુવાનો સરકારી નોકરીઓ કરતા હોય, સરકારી કર્મચારીઓ હોય, જે જે વિભાગમાં હોય એ પણ પોતાની ફરજ બજાવીને આવી શકે છે. જે જે માતાઓ બહેનો, યુવાનો, વડીલો જે જે યથાશક્તિ પ્રમાણે એક દિવસ, બે દિવસ, સાત દિવસ જે જે સેવા કરવા માગતા હોય એ બધાનું લિસ્ટ શંકર તાલુકાના, ઊંઝા તાલુકાના અને મહેસાણાના.
ખૂબ મોટા પ્રમાણમાં સ્વયંસેવક લઈને જે જે પ્રકારની વ્યક્તિઓની જરૂર પડશે એમાં આપણે ખૂબ સારી રીતે મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવી અને આ કાર્યક્રમ સફળ બનશે તો સંસ્થાનો કેટલો ખ્યાલ આવી ગયો? ના ખબર પડે ને ભાઈ, નેહડાએ કેટલા હાજર છે. ઊંઝા તાલુકાવાળા મિત્રો, ઊંઝા પાંચ તો પણ. અને વાત બહુ સાચી છે કે વાળીનાથ મંદિરથી નજીક જો કોઈ તાલુકા હોય તો વિસનગર, ઊંઝા અને મહેસાણા. અને ખૂબ મહત્વની બાબત છે કે આપણે જેટલા ઝડપી જોડાઈ શકીએ એટલા ઝડપી કોઈ સ્વયંસેવક ભાવનગર કે અમદાવાદ કે સાબરકાંઠા કે કચ્છ કે બનાસકાંઠાવાળો સ્વયંસેવક જલ્દી નહીં જોડાય. આપણે પોતાનાવાળા બહુ ઓછા છે. એટલે આપણે જે બે ત્રણ તાલુકા છે, આપણી ખૂબ ફરજ છે કે આપણો પોતાનો પ્રસંગ છે અને આપણે નજીક છીએ તો આપણે ખૂબ મોટી સંખ્યામાં બાપુની એવી લાગણી છે કે આપણે તમામે તમામ તાલુકા સમયમાં જે વાત સ્વયંસેવકોની કર્યા બાદ બાવીસ તારીખે અને સોળ તારીખથી બાવીસ તારીખ સુધીનો જે કાર્યક્રમ છે એમાં યજમાનોને સ્પષ્ટ જાણ કરી દીધી છે કે રબારી સમાજના જે બહેનોને તો ખાસ રબારી સમાજના કપડાં પહેરીને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે પધારવાના છે ત્યારે ખાસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખે છે અને બીજી ચોવીસ રબારી સમાજના તો લાખોની સંખ્યામાં પણ જ્યારે મોદી સાહેબની સભા હશે અહીંયા તો પણ આપણે એક નોંધ લેવા છે. અહીંયા આમથી આમ ઊંધું ગમે એવો કાર્યક્રમ હોય તો આ બધા જ યુવાનો ટ્રેડિશનલ ડ્રેસમાં હોય તો એક આપણો કાર્યક્રમમાં એક ઓર જેને કહેવાય કે સુવર્ણ અક્ષરે લખાઈ જશે. એટલે પૂજ્ય મહારાજનું.
પણ આહવાન છે કે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થવાની હોય ત્યારે તમામ યુવા મિત્રોને જે બેઠા છે એ જગ્યાએ પહોંચે ચોમાસે ઘણા નોકરી ગયા છે, ઘણા આરામ કરતા હશે, પણ બધાને પણ અને સિવિલાઇઝેશનની સમયસર તૈયાર કરી દેવાનું, ધોતીઓ તૈયાર પડે. હા, અને પાઘડી, સફેદ પાઘડીનો આગ્રહ વધારે રાખજો. સફેદ પાઘડી, વ્હાઈટ પાઘડી. મહેસાણા છે તો ત્રણેય તાલુકાના તમામ યુવા મિત્રો બેઠા છે. આપણો પ્રસંગ છે, ભગવાનનો પ્રસંગ છે, આપણા સમાજનો છે, એને કેવી રીતે ઉજાગર કરવો, કેટલી માત્રામાં કંઈક નહીં કહેતા આભલા અડાડી દેવો, એ આભલા અડાડવાનું કામ આપણે સ્વયં કરવાનું છે.
ચાય મળે છે?
એટલે આ બધા બાપુએ ખાતરી આ વાત વિચાર કરી તો આપણે બાપુ પૂરેપૂરી નિષ્ઠાથી આપણા આ પ્રાણ પ્રતિષ્ઠામાં જોડાયેલા છે. બોલો વાળીનાથ મહાદેવ કી. બધા તૈયાર? ખૂબ ખૂબ આભાર. આજના. ખાસ.